ભુજ સ્વામિનારાયણ મંદિરમાં શ્રીમદ્ ભાગવત કથાનું મહાઆરતી સાથે સમાપન. ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સંત સ્મૃતિ મહોત્સવની ઉજવણી અંતર્ગત ચાલી રહેલી 401 સમૂહ શ્રીમદ ભાગવત પારાયણનું મહાઆરતી સાથે સમાપન કરવામાં આવ્યું હતું. સતત 7 7 દિવસ સુધી હરિભક્તો ભગવાનના લીલા ચરિત્રો સાંભળવામાં લીન બન્યા હતા. કથા દરમિયાન આવતા વિવિધ પ્રસંગોની પણ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે કથાના સમાપન વેળાએ મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો, જેને સાધુ સંતો સહિત બહોળી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો હતો. તે પૂર્વે શુક્રવારે કથા દરમિયાન રૂક્ષ્મણી વિવાહની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યજમાન પરિવારો વર અને કન્યા પક્ષે રહીને સંસારિક લગ્ન વિધિની જેમ જ કથા મંડપમાં રૂક્ષ્મણી વિવાહ ઉજવ્યો હતો, જેમાં ગણેશ સ્થાપન, જાન આગમન, હસ્તમેળાપ, ફેરા, જાન વિદાય સહિતના પ્રસંગોની ઉજવણી કરાઈ હતી. કથાના વક્તા શાસ્ત્રી સ્વામી શ્યામકૃષ્ણ દાસજી અને શાસ્ત્રી સ્વામી દેવવિહારી દાસજીએ કથાના સમાપન વેળાએ કૃષ્ણ અને સુદામાના પ્રસંગને વર્ણવ્યો હતો. સુદામાની કૃષ્ણ પ્રત્યેની ભક્તિ, મિત્ર રાજા છે છતાં પણ તેની પાસે માંગવો નહીં, બસ એ રાજી રહે તેમ રહેવું તેવો ભાવ આ ચરિત્ર કથાનો છે. ભગવાનની સામે ઊભા રહીને માંગવા કરતાં ભગવાન તે જે આપ્યું છે તેનો સદુપયોગ કરી શકું તેટલી શક્તિ આપજે તેવી પ્રાર્થના કરવી, તો ભગવાન માગ્યે વગર પણ ઘણું બધું આપી દેશે. જેમ સુદામાને તેના મિત્ર કૃષ્ણએ આપ્યું હતું. કોઈ પણ પ્રકારની સેવા જો સમર્પણ ભાવે કરવામાં આવે તે ધર્મ અને ભક્તિનું ભાથું છે, જે અંતકાળે જીવાત્માને મોક્ષમાર્ગી બતાવે છે. કથા સમાપન વેળાએ મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. તે સમયે મહંત સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી ભગવદ જીવનદાસજી, કોઠારી પાર્ષદવર્ય જાદવજી ભગત, કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી આદિ વડીલ સંતો, સાંખ્યયોગી બહેનો સહિત બહોળી સંખ્યામાં શ્રોતાજનો હાજર રહ્યા હતા. સભા સંચાલન શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી તથા શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવનદાસજીએ કર્યું હતું. ભુજ સ્વામી નારાયણ મંદિર દ્વારા યોજાયેલ ભાગવત પારાયણમાં 1 લાખથી પણ વધારે શ્રોતાઓએ કથા શ્રવણ સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો. સ્વામી નારાયણ મંદિર ખાતે સર્વે પ્રિયજનોના મોક્ષાર્થે તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ અંતર્ગત આજરોજ 400 કે પાર જોડલાઓએ નારાયણ યજ્ઞનો લાભ લીધો હતો. ગુરુ મહંત શ્રી ધર્મનંદન દાસજી, ઉપમહંત ગુરુ સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત આદિ વડીલ સંતો, મુખ્ય અને સહયજમાન પરિવારના નિલેશ ધીરજલાલ સરસાવાડિયા, વાલજીભાઈ તથા નારણભાઈ ગાંગજી હાલાઈ અને મનજી કુંવરજી ભુડિયા, મંદિરના મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર રામજીભાઈ વેકરિયા વગેરે નારાયણ યજ્ઞમાં નાળિયેર હોમી સંપન્ન વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા.
આ ભાગવત સપ્તાહ પારાયણમાં અનેક વડીલ સંતોના આશીર્વાદે શ્રોતાઓ અને સેવાર્થીઓના જીવનમાં ભક્તિનું ભાથું બાંધ્યું છે. ત્યારે ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજીએ આ કથા પારાયણ નાના મોટા દરેક દાતાશ્રીઓ અને સેવા કરનાર હરિભક્તોને સમર્પિત કરી હતી. કચ્છ અને દેશ વિદેશમાં રહેતા સત્સંગીઓ અને હરિભક્તોનો સત્સંગ અને તેમની શ્રી નરનારાયણ દેવ તરફથી નિષ્ઠા, સેવા અને ભાવનાને અમો ભુજ મંદિરના તમામ સંતો રાજીપા સાથે ખૂબ ખૂબ અંતરના આશીર્વાદ પાઠવ્યા હતા. આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ દરમિયાન 1 લાખથી પણ વધુ શ્રોતાઓએ કથા શ્રવણ સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. કથા દરમિયાન સરસ ભોજન વ્યવસ્થા અંગે ભંડારી કોઠારી સ્વામી શ્રી પુરુષોત્તમ સ્વરૂપ દાસજીએ વિગતો આપતા જણાવ્યું હતું કે પારાયણ દરમિયાન 1 લાખથી વધારે ભક્તોને સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવતા હતા અને દરરોજ સવારે જુદા જુદા પ્રકારના નાસ્તાઓ સાથે ચા દૂધ સાથે કથાના બંને સત્રો દરમિયાન શેરડી રસ, શરબત અને જ્યુસની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. નવે નવ દિવસના મેન્યુ અગાઉથી તૈયાર કરવામાં આવેલ હતા. આ કથા પારાયણ અંગે વ્યવસ્થા અંગે મુખ્ય સંત કોઠારી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું, કથા દરમિયાન હજારોની સંખ્યા આવેલ દેશ વિદેશોના દરેક હરિભક્તો માટે નવે નવ દિવસ ભોજન પ્રસાદનો મેનુ અગાઉથી તૈયાર કરવામાં આવ્યું હતું. 51થી વધારે રસોઈના કુશળ કારીગરોની સેવા સાથે ચોવીસીના રસોઈ રસિયા જોડાયા હતા. આ પારાયણ દરમિયાન સંતોમાં સનાતનદાસજી, જગત પાવનદાસજી, મુક્ત જીવનદાસજી, શ્રી હરિદાસજી આદિ વડીલ સંતો, સંપ્રદાયના મંડળધારી સંતોમાં ગુરુસ્વામી દેવકૃષ્ણદાસજી, બાલકૃષ્ણદાસજી, કેશવજીવનદાસજી, લક્ષ્મી પ્રસાદદાસજી, દેવપ્રકાશદાસજી, પુરુષોત્તમ સ્વરૂપદાસજી, ગોલક વિહારીદાસજી, વિશ્વપ્રકાશદાસજી તેમજ પ્રભુજીવનદાસજી, ચંદ્રપ્રકાશદાસજી, કૃષ્ણજીવનદાસજી, જયકૃષ્ણદાસજી આદિ સંતો બાઈઓના મંદિરના મહંત શ્રી સામબાઈ ફઈ સાથે અંજાર, માંડવી, રાપર, દયાપર, અબડાસા પંથકના સાંખ્યયોગી બાઈઓ 9 દિવસ સુધી ઉપસ્થિત રહ્યા હતા. કથા દરમિયાન શાસ્ત્રી સ્વામી શ્યામકૃષ્ણદાસજી, શાસ્ત્રી સ્વામી દેવવિહારી દાસજી કથાનું રસપાન કરાવ્યું હતું. જ્યારે સભાનું સંચાલન શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી, શાસ્ત્રી સ્વામી કૃષ્ણજીવનદાસજી કર્યું હતું. જ્યારે ચોવીસીના દરેક ગામોમાંથી દરરોજ અંદાજિત 500 હરિભક્ત ભાઈ બહેનો સેવા કાર્યમાં જોડાયા હતા. સમગ્ર પારાયણ દરમિયાન કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળોએ તમામ પ્રકારની સેવાઓમાં ખડે પગે જહેમત ઉઠાવી હતી. સમાપન વેળાએ મહંત સ્વામી દ્વારા નાળિયેર. આ યજ્ઞમાં તમામ 411 યજમાનો પોતાના પરિવાર સાથે જોડાયા હતા.